ઇન્ડિયા અલાયન્સની આજે મિટિંગ છે. આશા રાખીએ કે કંઈક સારા સમાચારો સાંજ સુધીમાં આવશે. આજે દિલ્હીમાં મિટિંગ છે. આમ આદમી પાર્ટીના સંદીપ પાઠક સાહેબ, સૌરભ ભારદ્વાજ સાહેબ અને આતિશી મેડમ અને કોંગ્રેસના કેટલાક નેતાઓની આજે દિલ્હીમાં બેઠક છે અને એમાં સીટ ઉપર ચર્ચા થવાની છે. જોઈએ છે કે શું એ મિટિંગનું પરિણામ આવે છે.
જો આ સીટ કોંગ્રેસના ફાળે ગઈ તારે?
શુભ શુભ આપણે આશા રાખીએ. આ સીટ ઉપરથી ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડવાના છે અને જીતવાના છે. બાકી બધી વાતો છે એ ચૂંટણી સુધી આવ્યા કરશે. આ વિસ્તારનો એક જ નેતા છે chaitar vasava. આદિવાસી સમાજનો એક જ આગેવાન છે chaitar vasava. આ વિસ્તારે 1 લાખ કરતાં પણ વધુ મત આપી એને પોતાના નેતા તરીકે સ્વીકાર્યા છે. એટલે ચૈતરભાઈ આ વિસ્તારનું ભવિષ્ય છે અને ચૈતરભાઈના નેતૃત્વમાં જ સમગ્ર આદિવાસી સમાજ અને ભરૂચ લોકસભામાં વિકાસ થવાનો.
ટૂંક સમયમાં ચૈતરભાઈ બહાર આવશે એવું?
ચૈતરભાઈ 100% બહાર આવશે. અમારી લીગલ ટીમ સતત કાર્યરત છે. તમે જોવો છો સીએમ લેવલથી સતત ફોલોઅપ લેવાઈ રહ્યું છે, સતત આગળ વધી રહ્યા છે. એટલે બહુ જલ્દી ચૈતરભાઈ આપણી વચ્ચે આવશે અને ચૂંટણીના કાર્યમાં જોડાશે, લોકોના સેવામાં જોડાશે.
પૂછો.
મુલાકાત જે છે બંને સીએમએ લીધી હતી, કયા કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ હોઈ શકે છે અને આવનારા દિવસોમાં રાજકારણ કઈ રીતે ગરમાઈ શકે છે?
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના યુવા નેતા ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે એફઆઈઆરો કરી અને એમને અને એમના ધર્મપત્ની શકુંતલાબેનને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal સાહેબે એમની જેલમાં મુલાકાત લીધી છે. જેલમાં એમના ખબર અંતર જાણ્યા છે. સ્વાસ્થ્ય સંબંધિત તેઓ એકદમ તંદુરસ્ત છે અને જેલમાં પણ તેઓનો જુસ્સો, તેમની જે લડત લડવાની હજી જે આક્રમકતા છે એ એમ જ બરકરાર છે. આ સિવાય ચૂંટણી લડવા સંબંધિત જે બાબત છે એમાં ચૈતરભાઈ વસાવા ક્લિયર છે, આમ આદમી પાર્ટી પણ ક્લિયર છે. અને ગઈકાલે arvind kejriwal જે મંચ ઉપરથી કીધું છે કે chaitar vasava ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાના છે અને આ વિસ્તારની જનતા એમને સાંસદ બનાવવાની છે, જે સ્પષ્ટ થઈ ચૂક્યું છે.
જે કદાચ જો બહાર ન નીકળ્યા તો કઈ રીતે તેમને લડાવવા માટેના પ્રયત્નો થશે?
જો આ ભાજપની સરકાર ખોટી રીતે કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કરીને, એની સત્તાનો દુરુપયોગ કરીને ચૈતરભાઈને જેલમાંથી બહાર નહીં આવવા દે તો ચૈતરભાઈનો આદિવાસી સમાજ, ચૈતરભાઈનો આમ આદમી પાર્ટી પરિવાર અને આ ભરૂચ વિધાનસભા લોકસભાના તમામ વ્યક્તિઓ ચૈતરભાઈ માટે ચૂંટણી લડશે અને ચૈતરભાઈને જેલમાંથી સાંસદ બનાવી અને બહાર કાઢશે.
ચૂંટણી લડવા બાબતે ચૈતરભાઈએ હામી ભરી દીધી જેલમાંથી.
ચૈતરભાઈ કરતાં પણ વધુ જનતાનો ઉત્સાહ અને ઈચ્છા છે. આ વિસ્તારની જનતા ઈચ્છે છે કે ઘણા વર્ષો સુધી બધી પાર્ટીઓને મત આપ્યા છે, પણ ચૈતરભાઈ જેવું ક્રાંતિકારી અને આક્રમક કામ કોઈએ કર્યું નથી. તો જનતા પોતે જ ઈચ્છે છે કે ચૈતરભાઈ જેવો લડાયક નેતા હવે સાંસદ બનવો જોઈએ. જનતાની ઈચ્છા મહાન છે. જનતા જે ઈચ્છે એ કરવા માટે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ બધા બંધાયેલા છે.